નમસ્કાર દર્શક મિત્રો, તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહેશે ધાણામાં બજાર. આવકની વાત કરીએ તો આજે છ હજાર બોરી આસપાસ આવક જોવા મળી રહી છે ધાણામાં. દ્રશ્યોમાં જોઈ શકો છો, આવક આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં છ હજાર બોરી સમથિંગ આવક જોવા મળી રહી છે. અને બજારની વાત કરીએ તો ગઈકાલે કેવું હતું બજાર તે જણાવી દઈએ. ગઈકાલે નવસો પચાસ રૂપિયાથી લઈને સોળસો ને એક રૂપિયાનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. ચૌદસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. કલના શું ભાવો થયા છે? આ વકલના એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. ચૌદસો એકતાલીસ રૂપિયા. મિત્રો જોઈ શકો, વકલ ચૌદસો એકતાલીસ રૂપિયા ભાવો.
આ ચૌદ ને એકાસી. કેટલા થયા? કેટલા થયા? છ્યાસી થયા. ચૌદ છ્યાસી. નાખી દે ને, ગમતું હોય તો ત્યાંથી ન હોય.
ચૌદસો ને છ્યાસી રૂપિયા, એક હજાર ચારસો ને છ્યાસી રૂપિયા ધાણીના ભાવો છે. ચૌદસો છ્યાસી રૂપિયા. મિત્રો વકલ જોઈ શકો છો, ચૌદસો છ્યાસી રૂપિયા.
આપો જીતુભાઈ, જીતુ મારો ને લખો. એમાં આપણે જો શાલીભદ્ર કરો ચૌદ એકાવન.
એક હજાર ચારસો ને એકાવન રૂપિયા ધાણીના ભાવો થયા છે. મિત્રો વકલ જોઈ શકો, ચૌદસો ને એકાવન રૂપિયા ધાણીના ભાવો થયા.
ચૌદ એકસાઠ.
સારું હા.
એક હજાર ચારસો એકસઠ રૂપિયા ભાવો થયા છે ધાણીના ભાવોથી છે મિત્રો, ચૌદસો ને એકસઠ રૂપિયા. વકલ જોઈ શકો છો. ચૌદસો ને એકતાલીસ રૂપિયા, એક હજાર ચારસો એકતાલીસ રૂપિયા ધાણાના ભાવો છે. મિત્રો વકલ જોઈ શકો, ચૌદસો ને એકતાલીસ રૂપિયા.
એકત્રીસ ઉપર. હા, એકત્રીસ.
સારું હોય જીગાભાઈ.
ચૌદ ને એકત્રીસ માં લખજે શ્રીજી કર, ચૌદ એકત્રીસ શ્રીજી.
ચૌદસો ને એકત્રીસ રૂપિયા, એક હજાર ચારસો એકત્રીસ રૂપિયા ધાણાના ભાવો થયા છે. મિત્રો વકલ જોઈ શકો, ચૌદસો એકત્રીસ રૂપિયા.
પેન્ડિંગ રાખજો.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના ઊંચા નીચા ભાવો, જ્યાં અગિયારસો રૂપિયાથી વાત કરીએ પંદરસો રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે. એક હજાર એકસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા આસપાસનું ધાણામાં બજાર હાલ બોલાઈ રહ્યું છે.